Blue moon mobile. Blue moon ની અંદર આપણે આવીને છે ને ભાઈ સીધી શેઠની ખુરશી જ લઈ લીધી છે અને બે હાથ જોડોમાં હમણાં ઊભા થઈ જાવ. હ કાળી ચોકસ. અને જો ભાઈ બિલિંગનું છે ને આપણને આવડતું છે નહીં. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં છો ને ભાઈ. ધનતેરસ, દિવાળી બધું ઓરું આવે છે અને ટૂંકમાં આજે તો ધનતેરસ જ છે, ઓરી આવે છે ને ધનતેરસ આજે જ છે. અને આજે આપણે ભાઈ જવાનું છે, બે કામ પતાવવાના છે. એક તો આપણી બાઇક સર્વિસમાં દેવાની છે અને એનું એક ઓલું કંઈક કહેવાય ને ઓફિસમાં એ પૂછવાનું છે. ને બાકી તો બ્લુ મૂન મોબાઈલ છે ને આપણે પાછું આજે જવાનું છે વિડીયો શૂટ કરવા ને પાછું પ્રમોશન કરવાનું આજના માટે. તો કાંઈ નહીં, હવાર હવારમાં તો મસ્ત મજાના થઈ ગયા છે આપણે નાહી ધોઈને તૈયાર. ને તમારા ભાઈ વાળ પણ કપાઈ લીધા છે. આ વખતે છે ને ભાઈ મુલેટ કટ કપાયો છે, કેવા લાગે ને જરા કમેન્ટમાં જણાવી દેજો. ને અત્યારે હાલમાં કાવ્યાબેન બનાવે છે ભાઈ રંગોળી. કેમ રંગોળી બનાવવાની છે? ને જો આટલા બધા કાંઈક કલર છે, ક્યાં ક્યાં છે એ આમાં જો બ્લુ ને એવા બધા છે, પણ આમાં ગુલાલ છે ને એ બધા કલરને વીખી નાખ્યો. કેમ હું છું
જોન વિખાઈ ગયું.
આવડે મને કે
તો તું તો વયો જ જા.
હું લેવા
ઓલો દીવડો કેવો બગાડ્યો તો.
એ તો દીવડો જ બગડી ગયો. આ રાઉન્ડ પછી શું કરવાનું છે?
હજી રાઉન્ડ એક એની ઉપર, એની ઉપર એક રાઉન્ડ.
હે, હેનું રાઉન્ડ?
યલો.
યલો પછી
પછી અંદર છે ને આ જે ડીશ છે ને એની અંદર બધું બનાવવાનું છે. હું હજી બનાવે
એવું છે. મને દે ને, લાય તો હું પાડું.
નહીં.
એક આ ટપકા ટપ આમ જો તો હાથ બગાડ્યો મારો આખો.
તું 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 રેવાય નહીં નહીં, ક્યાં દેખાય બગડેલો?
આમ જો તો, આમ જો તો, આ અહીંયા મને ક્લિયર દેખાય. જો રહે દે, બગાડે છે બધું. હવે આવી ગયો છે આની ઉપર પીળો કલર, ને પીળો કલર કાવ્ય બંધ કરે જ છે મને દે ને. કાંઈ નહીં, હાલો આપણે તો આપણું કામ બતાવીએ. કાવ્યબેન તો બનાવે છે ભાઈ રંગોળી. એટલે અત્યારે તો હું આવી ગયો છું ભાઈ બ્લુ મૂન મોબાઈલ ગેલેરીમાં. તો ચાલો આપણે અંદર જઈએ અને શેઠને બધાને આપણે મળાવીએ. બ્લુ મૂનની અંદર આપણે આવીને છે ને ભાઈ સીધી શેઠની ખુરશી જ લઈ લીધી છે. અને અહીંયા બેઠો છે પાર્થ. બિલ બનાવતા આવડે ભાઈ તને? શીખે છે. તમારી ખુરશી લઈ લીધી, તમને ગીમું?
ગમે ગમે.
ઘરાકીમાં જાન જો, ઘરાકીમાં આમ જો કેટલા ઘરાક છે.
ધંધે ના કરો, ધંધે ના.
ધંધીના આવે, ધંધીના ખુરશી લઈ લીધી ને એટલે ધંધીના કરો એમ કે કાંઈક તો મંગાવો ચા પાણી.
હવે ચા પાણી પીવાનું ને ધંધે ના કરો.
ધંધીના મારે એક દી છે ને ભાઈ સંભાળવાનું છે અહીંયા, બરોબર? એક જ દી, કાંઈ વાંધો નહીં, સંભાળે લે હું.
એક દી આખો નાયક ની જેમ એક દીનો સીએમ બનાવી દીધો. આ જાને બનાવ્યો.
સારું ને તો એ ભાઈ બિલ બનાવે છે, મને શીખવાડે તો ખરી.
એ મને નો આવડે.
તમને બિલ બનાવતા આવડતા?
આવડે જ તે ને.
આવડતા
આવડે.
હોય એવો કહી દીધું. હા એટલે હા. હાલો તો જમવા ભાગી તમે ભાગો તમે, અમે તો બેઠા છીએ.
ભાગો. હા, અમે જમીએ ને અમારા કારીગરો બેઠા જો.
મને ચિરાગભાઈ ને છે ને
કારીગરો, અમે કારીગરો, અમે કારીગરો.
એટલે કારીગર શું કહેવાય આમાં?
તો
શું કહેવાય અમારા કારીગરો?
કેટલો કરી દે
લાટ આપણે દેવાનું છે બાપ દાદાનો.
એ આમ જો કોથળાના કોથળા ગિફ્ટના જ પીરા છે એને.
અત્યારે ની દિવાળી પછી કેટલો કરી દે પરમાનન્ટ લાગે?
અમારા નટુ કાકા છે એવા તેદુનો પગાર પગાર જ કરે છે.
મારે તો લઈને જવાના છે ભાઈ.
પગાર વધારવાનો પછી તો પેલા કયો તો ખરી કેટલો આપશો
એક દી ભલે, એક દી ના પૈસા લઈને જવાના છે. હે નો બોલાય આજે.
કઈ નહીં.
અરે આમાં આમાં બેકઅપ લેવાનું છે, પણ આ ફોન અડાય એવો છે નહીં અત્યારે એકચ્યુઅલીમાં.
કયો તો ખરી. 8 કરી દેવા. હે ચિરાગ નો 8.
The next day.
Good morning મિત્રો, તો આજે છે ધનતેરસ પછીનો દિવસ અને આજે છે ને ભાઈ પાછું આપણે જવાનું છે ભાઈ આપણા મિત્રની શોપ ઉપર, કારણ કે ભાઈ હમણાં છે ને તહેવાર હાલે છે ને એટલે અમારા મિત્રનો ફોન આવેલો હતો કે મને છે ને ભાઈ થોડું કામ નોલેજ છે ને ફોન વિશેનું, એટલા માટે એ મને બોલાવે છે. અને એને અત્યારે બ્લુ મૂન મહુવા મોબાઈલ ગેલેરી છે ને ત્યાં તમારે બહુ એટલે બહુ ફોનનું સેલિંગ થાય છે અને અત્યારે બહુ ગળદી હોય છે. કાલના દિવસ ધનતેરસમાં છે ને ભાઈ અલગ અલગ પ્રકારની સ્કીમ અને અલગ અલગ પ્રકારની ગિફ્ટો આપણે બ્લુ મૂન મહુવા મોબાઈલ ગેલેરી છે ત્યાંથી તમને આપતા હોય છે. ને ત્યાં કાલે એટલી ઘરાકી હતી ને કે બ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નથી રહ્યો. તો હચોડ મેં તમને કીધું તો હું તમને એને મળાવીશ, પણ એક ઓનરને મળાવ્યા છે, હજી બીજા ઓનર છે ને ભાઈ આપણા ફ્રેન્ડ જ છે, બે ફ્રેન્ડ જ છે, જોકે ત્રણેય બે દુકાનના ત્રણેય માલિક છે ને એ ફ્રેન્ડ જ છે, પણ હું તમને મળાવતા ભૂલી ગયો. તો કાંઈ વાંધો નહીં, આજે આપણે પાછું જવાનું છે. અને ત્યાં તો વાત કરું ને તો ઘરાકી હતી એટલી ને તમને છે ને ભાઈ બ્લોગ બનાવવાનો ટાઈમ જ નહોતો રહ્યો. તો કાંઈ વાંધો નહીં, આપણે છે ને અત્યારે તો જવાનું છે, એક પેન્ટ છે ને એ હરખું કરાવવા, સિલાઈ કરાવવા જવાનું છે. તો સિલાઈ કરાવી ને પછી આપણે પાછા જવાનું છે આપણા મિત્રની શોપ ઉપર. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. તમને આજની પણ આજે છે કાળી ચૌદસ અને આજે કેવી ઘરાકી છે અને આજ કઈ રીતનું વાતાવરણ છે એ ગામનું પબ્લિક પણ તમને દેખાડવાનું છે, દિવાળીનું શોપિંગ કરવા આવે એ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને આગળની બધી જ વસ્તુ દેખાડવાનો છું. આજે શેઠની જગ્યા લઈ લીધી છે, બે ગયા છે શેઠની જગ્યાએ. આપણે લાવો
43.
ક્યાં મૂકવા છે? જો આ પૈસા છે,
21,500.
તમારી જગ્યા બે ગયા છે પાછા. ખુરશી લઈ લીધી તમારી ખુરશી. બે હાથ જોડોમાં હમણાં ઊભા થઈ જાવ. હ ભરવાની કોની વાત છે?
મારે ભરવાનું તને ફાવે
મને હું તો હમણાં ભરી દઉં, પણ તમારે પાવાની આજે શેઠની જગ્યાએ બેઠા છીએ આપણે. ભરજો ભરજો, એમ ન હું ભરી દઉં, કાંઈ વાંધો નહીં. છે કાળી ચોકસ. અને જો ભાઈ બિલિંગનું છે ને આપણને આવડતું છે નહીં, એટલે આપણે ખાલી અહીંયા શેઠની ખુરશીએ બેઠા છીએ એટલું જ છે. જો આ કેતનભાઈ અહીંયા બધું સમજાવે છે, બાજુમાં પાર્થ ઊભો છે અને એ બધું હાલે છે, ને હું અહીંયા બેઠો છું ને બહારનો નજારો જોઉં છું, બીજું કાંઈ એવું કરતો નથી. તો ફાઇનલી મિત્રો ભાઈ મારા મિત્રની શોપ ઉપરથી આવી ગયો છે સીધો ઘરે. અને કાવ્યબેન છે ને ભાઈ દિવાળી માટે ખરીદી એટલે ટૂંકમાં ફટાકડા લઈ આવ્યા છે. ને જો અહીંયા આટલા પીડા છે, હું શું છે એ તો હું તમને આની પછીના વ્લોગમાં દેખાડીશ, પણ અત્યારે એમને નોર્મલી રીતે દેખાડી દઉં. આ ફૂલઝર, પછી આ છે ચકડી, પછી દાડમ, બીડી બોમ્બ, લવિંગિયા, ચકડી, રોકેટ, ટેટા બોમ્બ છે ને એવું વગેરે વગેરે કંઈક બધું આમાં અંદર છે. ને ભાઈ આજે તો થાકી ગયા, એટલી બધી ઘરાકી હતી. ને હજી છે ને ભાઈ હું તમને ગામનું પબ્લિક દેખાડીશ, જે દિવાળીની ખરીદી કરવા જે પબ્લિક આવે ને ગામડાથી આજુબાજુ તાલુકાના, મહુવા તાલુકાને લાગુ પડતા હોય, ભાવનગર જિલ્લાને લાગુ પડતા હોય, તો હું તમને છે ને ભાઈ ગામના થોડાક શોર્ટ દેખાડું છું, એ તમે એન્જોય કરો. ગામડેથી બધા ખરીદી કરવા આવતા હોય. બાકી તો ભાઈ આજ માટે આટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.